રામબાણ એક નાનકડું અમથું અને સુંદર મજાનું કાવ્ય છે. સાહિત્ય પ્રકાર આનો પદ, અને આમ તો એવું કહેવાય કે આધુનિક ગુજરાતીના યુગની જ્યારથી શરૂઆત થઈ ત્યારથી ઉર્મી કાવ્યોના પ્રકારોમાં સમાવિષ્ટ થઈ શકે એવું પ્રકાર એટલે પદ, અથવા તો કેટલાક સ્થાનો ઉપર આને ભજન પણ કહ્યું છે. એટલે મોટા ભાગે જે ધના ભગત છે ભજનની જ રચના કરતા, પરંતુ આનું જે સાહિત્ય સ્વરૂપ જે છે અથવા જે પ્રકાર છે એ પદની સાથે મિશ્રિત થઈ શકે એવા પ્રકારનો છે. એટલે આપણે એક સમજી લેવું જોઈએ કે સૌથી પહેલાં તો પદ એટલે મેં તમને કહ્યું એમ કે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં જે ઉર્મી કાવ્યો આવ્યા એની નજીકનું એટલે એ પદ છે. અહીંયા ત્રણ વિષયો મુખ્ય છે પદની અંદર. તો એની અંદર છે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યની વાતો હોય. નોલેજ અને ભક્તિ સાથે જ્ઞાન, જ્ઞાન એ નોલેજ એ પણ અહીંયા તત્વજ્ઞાનના અર્થમાં છે, ફિલોસોફીના અર્થમાં છે. સાથે સાથે ભક્તિ અને એની સાથે સાથે વૈરાગ્ય, આ આના મુખ્ય વિષયો છે. પ્રસિદ્ધ જે ગુજરાતના સર્જકો છે એની અંદર મીરા, નરસિંહ, ગંગાસતી, પાનબાઈ, ધીરો ભગત, ભોજા ભગત, ધના ભગત, રાજે વગેરે આ બધા. અને નરસિંહ મહેતાના જે પદો છે એ પ્રભાતિયા તરીકે આપણે ત્યાં બહુ પ્રસિદ્ધ છે. તો આટલું આ વિષયના સંદર્ભમાં આપણે સમજવાનું હતું, જોવાનું હતું. ભક્તિ કરતાં કરતાં ભજન રચનારા શ્રી ધના ભગતનું ગામ ધોળા, ઉમરાળા તાલુકાના તેઓ વતની, અને તેનું મૂળ નામ ધના ભગત હરિભગત કાકડિયા હતું અને પોતે લેઉવા પટેલ સમાજના. એટલે આ એક નામ છે બોર્ડમાં, તો બોર્ડ માટે તો ખૂબ અગત્યનું નથી, પણ આપણે સ્કૂલમાં ટેસ્ટ જ્યારે જ્યારે લેવાશે ત્યારે આ નામ એકવાર ક્યાંક ને ક્યાંક ટેસ્ટમાં પૂછશે કે ધના ભગતનું મૂળ નામ અથવા આખું નામ આપો. ધના ભગત હરિભગત કાકડિયા, સમાજથી લેઉવા પટેલ, અને ધોળા ભાવનગર જિલ્લાનું જે છે ત્યાં એમનું ભવ્ય સમાધિ મંદિર છે આજે પણ.
1739માં તેમનો જન્મ અને 1845માં તેમણે સમાધિ લીધી, એમનું નિધન એટલે કે એમણે દેહત્યાગ કર્યો. એટલે આપણે ભારતીય પરંપરા અથવા તો ખાસ કરીને ગુજરાતી સાહિત્યની અને મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય જે છે, પ્રાચીન ગુજરાતી સાહિત્ય, આ બધામાં એક વસ્તુ ખાસ આપણે જો મધ્યકાલીન ગુજરાતીમાં તો ઠીક છે, પણ પ્રાચીન ગુજરાતી સાહિત્ય જે છે એમાં એક વસ્તુ એવી છે કે જે ભક્ત હોય અથવા જે ભક્તિ વગેરે અથવા તો જે અધ્યાત્મ સાથે, દર્શન સાથે જે જોડાયેલા લોકો હોય, એ જ લોકો મોટાભાગે આ ભક્તિયુક્ત પદો રચતા અને એ પ્રસિદ્ધ થતા. એટલે પોતે ન માત્ર શુષ્ક કવિ, કેમ કે અત્યારે તમે જોશો તો મોટાભાગના જે કવિઓ છે પ્રોફેશનલી બીજા હોય છે, કંઈ બીજું કામ કરતા હોય છે વ્યવસાયમાં, અને સાથે સાથે કવિતાઓ લખતા હોય છે. કવિતાઓ તો આપણે કટાક્ષ નથી કરતા, પણ ઠીક છે, જોડકણા જેવું બધા બનાવતા હોય છે અને કવિતાના નામે ખપાવતા હોય છે. તો એક વાત તો આ એ છે આપણી પાસે કે જે ધના ભગત છે એ આમાંથી નથી. એટલે પોતે પોતાના વ્યક્તિગત જીવનમાં પણ ભક્તિભાવપૂર્ણ જીવન જીવનારા વ્યક્તિ છે અને પોતાના જે કાર્યક્ષેત્ર છે એટલે પોતાનું જે સર્જન છે એમાં પણ એ ભક્તિભાવપૂર્ણ જીવન જીવનારું વ્યક્તિત્વ છે. હવે અહીંયાથી એક પહેલો જ પ્રશ્ન છે જે ખૂબ અગત્યનો છે અને પરીક્ષામાં અવારનવાર વારંવાર પૂછાય છે, પૂછાય જ છે એવું માનો કે જ્યારે જ્યારે પરીક્ષાની વાત આવશે ત્યારે આ પ્રશ્ન આવશે કે રામબાણ એટલે શું? અને રામબાણ એટલે પ્રભુ ભક્તિનું બાણ. આ એક માર્કનો પ્રશ્ન ફિક્સ છાપી જ નાખવાનો છે, બેસાડી જ દેવાનો છે અને આપણે એવું માની જ લો કે બોર્ડમાં પૂછાવાનો છે. માર્ચ 2019માં પૂછાણો છે અને પ્રભુ ભક્તિનું બાણ આટલું યાદ રાખવાનું છે અને જે ભક્તને પ્રભુની ભક્તિમાં લીન તલ્લીન બનાવી દે છે, આટલું માત્ર યાદ રાખવાનું છે. હવે અહીંયા મૂળ આ જે પદ છે એની અંદર ગુજરાત અને ગુજરાતની બહાર, આમ તો ભારતીય સંસ્કૃતિમાં જેટલા પણ સંતો, જેટલા પણ ભક્તો થયા છે એ બધાને એક સાથે સાંકળી લેવાનો, ખાસ કરીને પૌરાણિક પાત્રો જે છે એ પાત્રોને બધાને લઈને એની સાથે જીવનમાં ઈશ્વર ભક્તિથી શું પરિવર્તન આવ્યું, કેવા કેવા એ લોકો હતા, એમના સંકલ્પો, આ બધી વાતોને ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી વણી લેવાનો પ્રયત્ન થયો છે. આવી એક ગઝલ પણ આપણે ત્યાં રાજેન્દ્ર શુક્લએ લખી છે. હજો હાથ કરતાલને ચિત્ત ચાનક, તળેટી સમીપે હજી ક્યાંક થાનક. તો અહીંયા તમે આમ જો તો તળેટી સમીપે હજી ક્યાંક થાનક એમ કહીને એમણે નરસિંહ મહેતાનો ઉલ્લેખ કર્યો, પણ પછીની પંક્તિમાં એટલે કે હજી તળેટી સમીપે હજી ક્યાંક થાનક, લઈને આવ થારો સમયનો હળાહળ, કંઠે જ્યાં ધર્યો ત્યાં અમિયલ પાનક. તો એક તો રાજસ્થાની શબ્દો અને એમાં પાછું હળાહળ એટલે વિષના અર્થમાં, તે ત્યાં તમે જુઓ તો મીરાબાઈનો જે છે એ ઉલ્લેખ છે. આમ કાવ્યમાં નાના નાના શબ્દો, નાના નાના સંકેતો, નાના નાના પ્રસંગોને એકદમ ટૂંકાણમાં લઈને, એકદમ સાવ સંક્ષિપ્તમાં લઈને એ આવી રીતે એ ભક્તિનું મહાત્મ્ય એ લોકોની વચ્ચે લાવતા હોય છે. તો આ ધના ભગતનું એક આખું આ જે આખો વિષય છે એ અહીંયા આપણી સમક્ષ આવીને ઊભો રહી જાય છે અથવા આપણી સમક્ષ આવીને રહે છે. તો બાકીના જે વિષયો છે તો ભણતી વખતે ત્યાં આવવાના છે, એની ઉપર આગળ આપણે વાત કરતા નથી. તો ધના ભગતના પદની પહેલી પંક્તિ છે કે રામ બાણ વાગ્યા હોય તે જાણે, પ્રભુના બાણ વાગ્યા હોય તે જાણે. તો પ્રશ્ન એ છે કે ભક્તિ અથવા સ્નેહ અથવા પ્રેમનું જોડાણ જે છે કોઈની સાથે, ઈશ્વરી તત્વ સાથે, બે પ્રકારના જે જોડાણો છે એ ગઝલના ઇશ્કે મિજાજી ને ઇશ્કે હકીકી જેને આપણે કહીએ છીએ એ પ્રકારનું. પણ અહીંયા જે ઇશ્કે હકીકી પ્રકારનું જે જોડાણ છે, સંવેદના છે એમની સાથે, એ સંવેદનાથી જે જોડાયા છે એ જાણે કે શું સ્થિતિ હોય છે, શું મનસ્થિતિ હોય છે. કોઈના નામ ઉપર વિશ્વાસથી વિષ પી જવા અથવા કોઈના વિશ્વાસથી હુંડી લખીને આપી દેવી અને દ્વારકામાં આવીને કોઈ સ્વીકારશે, એ તો જે આ પરિસ્થિતિમાં ઉતરે એ જાણે. એમ અહીંયા ધના ભગત કહે છે કે એને સમજાશે, બાકીના લોકોનો આ કંઈ વિષય નથી, ના કોઈ ચર્ચાનો વિષય નથી, કેમ કે આ તો જેને વાગે તે જાણે. કેમ કે પ્રભુના બાણ, બાણનો અર્થ અહીંયા છે કે એ સ્થિતિમાં મુકાવવું, એ સ્થિતિમાં જોડાવવું. તો કે છે કે એ તો પ્રભુના બાણની ભક્તિરૂપી તીર જેને વાગે. તીર હંમેશા તમે જો કોઈને તમારે એનો વધ કરવો તેના હૃદયના મર્મ સ્થાનની અંદર એને પ્રવેશ કરાવવો પડે અને પછી એ વ્યક્તિ છે પોતાના જીવનમાં એ ટકી શકતો નથી. તો ઈશ્વરની ભક્તિરૂપી, પ્રભુની ભક્તિરૂપી બાણ જે છે એ હૃદયની અંદરતમ ગુહાના એ મર્મ સ્થાનની અંદર પ્રવેશે છે અને જેને પ્રવેશે છે એ જ એ વ્યથા, એ પીડા, એ સંવેદના એ જાણે છે. અને કહે છે ઓલા મૂરખ મનમાં શું આણે, પ્રશ્ન છે કે છે કે ઓલા મૂરખ મનમાં શું સમજે, શું આણે, શું જાણે? કેમ કે આ એક એવી વસ્તુ છે કે જે લોકો નથી જાણતા એને તો આ મૂર્ખામી લાગે છે ને. કેમ કે માનો કે પોતાની દીકરીનું મામેરું કરવાનું હોય અને કોઈ વ્યક્તિ છે એ હરિસંકીર્તન કરવા બેઠી જાય તો એ તો મૂર્ખામાં ઠરે કે ભાઈ પોતાની દીકરીનું કુંવરબાનું મામેરું કરવાનું હોય અને પોતે એક તારો લઈને કેદારો ગાવા બેઠે તો લોકો તેને મૂર્ખ સમજાવે. પણ નરસિંહ જાણે છે વ્યથા શું છે, એ જોડાણ શું છે, એ વિશ્વાસ શું છે. અને એટલે કહે છે કે રામબાણ વાગ્યા હોય તે જાણે. ફરી પાછી આ ધ્રુવ પંક્તિ છે. અને હવે જે આખો વિષય છે શરૂ થાય છે આપણે કે છે કે બાણ કોને વાગ્યા? તો કે સૌથી પહેલાં કહે છે કે ધ્રુવને લાગ્યા, પ્રહલાદને લાગ્યા, તે ઠરીને બેઠા ઠેકાણે રે.
બે વ્યક્તિઓના નામ આપ્યા. એક આ બંને પુરાણના બહુ પ્રસિદ્ધ પાત્ર, ભાગવત પુરાણમાં આવતા બંને પાત્રો છે. તો ધ્રુવ છે અને બીજો પ્રહલાદ છે. આ બંનેને આ બાણ વાગ્યા છે, આ બંનેને આ ભક્તિરૂપી બાણનો જે છે એ સ્પર્શ થયો છે. અને એનાથી શું થયું? તો કે તે ઠરીને બેઠા રે ઠેકાણે. તમે જુઓ કે આ બંને વ્યક્તિઓ જે છે એ ઠરીને એકદમ શાંત થઈને, એકદમ ભક્તિભાવથી સ્નાન, ભક્તિના ભાવથી સ્નાન કરીને એ ઠરીને ઠામ થયા. અર્થાત કહેવાનો અર્થ છે કે મોક્ષની ગતિને ઠરીને ઠામ થવું એટલે એક સ્થાન ઉપર સ્થિર થઈ જવું. હવે તમે જુઓ કે આપણને એવું લાગે કે આપણે કોઈ જગ્યાએ બેઠા છીએ તો ઠરીને ઠામ થયા, પણ કેટલો સમય સુધી? કલાક, 2 કલાક, 3 કલાક, રાત્રે સૂઈ જઈએ તો 10-12 કલાક, કોઈ બહુ ઊંઘપ્રિય હોય તો વધીને 15-17 કલાક, એનાથી વધારે આપણે નથી સ્થિર એક સ્થાન ઉપર રહી શકતા. હવે એને તમે થોડું વિસ્તૃત રીતે વિચારો તો તમે જન્મ લઈને આપણે જ્યારથી અહીંયા જન્મ્યા છીએ ત્યારથી મૃત્યુ સુધી સતત આપણું પરિવહન રહેવાનું છે, પણ મૃત્યુ પછી પણ એ ગતિ તો રહેવાની છે. એ સતત ગતિને સ્થિર કરવા માટે, સતત થતી ગતિને શાંત કરવા માટે એ ઈશ્વર ભક્તિમાં રંગાવવું પડશે. અને એ કહે છે કે એવા બે વ્યક્તિઓ, એક ધ્રુવ અને બીજો પ્રહલાદ, આ બંને વ્યક્તિઓ એની અંદર રંગાયા અને એ ભક્તિના ભાવથી રંગાયા પછી એ સ્થિર થયા. અર્થાત કે એમણે ઈશ્વરના ચરણમાં જે છે એ હંમેશ માટેનું સ્થાન પ્રાપ્ત કર્યું અથવા તો એમની મોક્ષની ગતિ થઈ. કે જે ગર્ભવાસમાં સુખદેવજીને લાગે. આ પણ એક પુરાણિક બહુ સરસ મજાની કથા છે કે સુખદેવજી જ્યારે પોતાની માતાના ગર્ભમાં હતા એ સમયે એણે ઈશ્વર ભક્તિ વિશે સાંભળ્યું અને જે છે એ પછી એમણે સુખદેવજીએ જે એમના જન્મ પછી બહાર જન્મ પછી જે કાર્ય કર્યું વેદ અને પુરાણો માટે, તો કહે છે કે એ તો વેદ વચન પ્રમાણે. તો બે વસ્તુ છે કે એ ગર્ભવાસમાં સુખદેવજીને તમે જુઓ કે ભક્તિ માટે કોઈ ઉંમરનું મહત્ત્વ નથી, ગર્ભની અંદર પણ વ્યક્તિને ભક્તિના આવા સંસ્કારો છે એ મળી શકે છે અથવા મળતા હોય છે. અને કહે છે કે એ તો વેદ વચન પ્રમાણે, તો એ માટેનું પ્રમાણ આપણા વેદ અને વચનો છે. વેદના વચનોની અંદર એટલે કે જો સુખદેવજીને આવા પ્રકારની ભક્તિ માતાના ગર્ભમાંથી લાગી છે એનું પ્રમાણ આપણને વેદના વચનો દ્વારા મળે છે. અથવા તો ભક્તિ જે છે એ માતાના ગર્ભમાં પણ સંસ્કાર રૂપે મળી શકે એનું સાક્ષી એ આપણા વેદના વચનો છે. તો સુખદેવજીને માતાના ગર્ભમાંથી આ જે છે એ સંસ્કાર, વેદની જે ઈશ્વર ભક્તિ છે એ મળ્યા છે. એટલે આપણે એક પ્રશ્ન એવો બને કે વેદ વચન શાનું પ્રમાણ છે? તો સુખદેવજીને રામબાણ માતાના ગર્ભમાં જ સુખદેવજીને રામબાણ વાગ્યા એ વેદ વચન એનું પ્રમાણ છે. તો એ સીધો જવાબ ત્યાંથી થઈ જશે. અને ત્યાર પછી એનો જે પ્રશ્ન છે કે મોટો પ્રશ્ન છે સવિસ્તાર, કે રામબાણ કોને કોને વાગ્યા અને તેની શું અસરો થઈ, તો એની અંદર આ ધ્રુવ છે, પ્રહલાદ છે, સુખદેવજી છે, એ ત્રણ નામોની ચર્ચા આપણે કરી. મોરધ્વજ રાજાના મન હરી લેવા હરી આવ્યા એ ટાણે. તો મોરધ્વજ રાજાના મન, એમાં જુઓ તમે કે હરી શબ્દ છે ને બે જુદી જુદી જોડણીથી આપેલો છે. આ બહુ સરસ મજાનો ભાષાનો પ્રયોગ છે. હરી લેવા હરી આવ્યા એ ટાણે. તો આ જે પહેલું હરી જે છે, આ હરી, એનો અર્થ થાય છે જીતી લેવા માટે, અને આ હરી જે છે એનો મતલબ થાય છે ઈશ્વર. દીર્ઘ દીર્ઘ હરી જે છે હરી, તો કે છે મયુરધ્વજ રાજાના મનનું હરણ કરવા માટે, એનું મન જીતી લેવા માટે હરી આવ્યા એ ટાણે. હરી ઈશ્વર છે એ સમયે, ટાણે એટલે કે સમયે આવ્યા છે, અથવા તો યોગ્ય સમય જોઈને બરાબર એ ઈશ્વર આવ્યા છે. અને કહે છે કે કાશીએ જઈને કરવત મેલાવ્યા પત્ની પુત્ર બેઉ તાણે. તો આ મયુરધ્વજ રાજાની પત્ની અને પુત્ર એ બંનેની સાથેની જોડાયેલી એક બહુ પ્રસિદ્ધ કથા છે. મયુરધ્વજ નામનો જે રાજા છે અને ઈશ્વરની પ્રાપ્તિ માટે, એની ભક્તિનું મૂલ્ય લેવા માટે, એની ભક્તિની પરીક્ષા કરવા માટે જ્યારે ઈશ્વર આવ્યા અને કહ્યું કે જો મોક્ષ પ્રાપ્ત કરવો હોય તો કાશીની અંદર જઈને તારે તારા શરીર ઉપર કરવત ચલાવડાવવી જોઈએ. અને મયુરધ્વજ રાજા એ મોરધ્વજ જે છે એ તળપદો શબ્દ છે, વાસ્તવમાં એ મૂળ શબ્દ છે મયુરધ્વજ. તો આ મયુરધ્વજ નામનો જે રાજા છે એ કાશીએ જઈને એક તરફ પોતાની પત્ની અને બીજી તરફ પોતાનો પુત્ર, એમ બંનેને એ શરીર કાપવા માટેની કરવતના એક એક છેડા આપી અને બંનેને કહે છે કે મારા શરીર ઉપર તમે એ કરવત ચલાવો. અને એ રીતે ઈશ્વર પ્રાપ્તિ માટેની એમની જે અદમ્ય ઈચ્છા છે અથવા એમની જે ઝંખના છે એ પોતાનું શરીર પોતાની પત્ની અને પોતાના પુત્રો પાસે કપાવડાવે અથવા વહેરાવે છે, તો એ કરવત મેલાવે છે. આ એમની ભક્તિનું સર્વોત્કૃષ્ટ જે શિખર છે, એટલે કે પોતાની ભક્તિ માટે થઈને પોતાના શરીર ઉપર કરવત પણ ચલાવડાવે છે અને એનાથી એ ઈશ્વરની પ્રાપ્તિ કરે છે.
તો આ રામબાણ છે કે જેને વાગ્યા હોય એને સમજાય કે રામબાણ એટલે ઈશ્વર પ્રાપ્તિની જે ઝંખના અને ઈશ્વર પ્રાપ્તિ માટેની જે પીડા છે એ જો કરવત ચલાવવા કરતાં પણ પોતાની પત્ની અને પોતાના પુત્રના હાથે પોતાના શરીર પર કરવત ચલાવવા કરતાં પણ મયુરધ્વજ રાજાને થોડી ઓછી પીડાદાયક લાગે છે, એટલે એણે એ સ્થિતિનો પણ સ્વીકાર કર્યો. તો આપણે પુરાણની બહુ પ્રસિદ્ધ કથા લઈને જે છે એ ધના ભગતે અહીંયા ઈશ્વર ભક્તિનું મહાત્મ્ય જે છે એ આપણી સમક્ષ પ્રગટ કર્યું. મીરાબાઈ ઉપર ક્રોધ કરીને રાણાજી ખડગ લઈ તાણે. ખડગનો અર્થ થાય છે અહીંયા તલવાર. તો મીરાબાઈ ઉપર ક્રોધ કરીને રાણાજી ખડગ લઈ તાણે. તો મીરા વિશે મિત્રો સૌથી વધારે જે છે એ કિંવદંતીઓ છે, અથવા મીરા વિશે સૌથી વધારે આપણે ભ્રમિત છીએ. એક બે વસ્તુઓ એના માટે મારે તમારા ધ્યાને દોરવી છે. મીરા એ મૂળ રાજસ્થાનનું મેડતા ના એમનું જે છે એ એમનું જન્મસ્થાન અને એમના વિવાહ છે એ બાળ વિવાહ હતા અને એમના પતિ જે છે એ મીરાને ખૂબ ચાહતા, ખૂબ પ્રેમ કરતા અને મીરાનો જે કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ છે એ રાણા એટલે કે એના પતિને એનાથી કોઈ તકલીફ નહોતી. અને એના માટે બહુ સરસ વાત છે કે મીરાબાઈના પતિ જે છે રાણાજી, એને એના સાથી મિત્રો એમ કહેતા કે ભાઈ તારી પત્ની તો છે તને તો પ્રેમ કરવાના બદલે કોઈ પર પુરુષને પ્રેમ કરે છે અને એ તને વફાદાર નથી. અને ત્યારે એમના પતિ છે એ બહુ સહર્ષ, બહુ પ્રસન્નતાથી એમ કહેતા કે ભાઈ મને ખ્યાલ છે કે મારી પત્ની મીરા જે છે એ મને નહીં પણ કૃષ્ણને પ્રેમ કરે છે, પરંતુ એ વિચારવું જોઈએ કે મારા પ્રેમની હરીફાઈ, મારી કોમ્પિટિશન જે છે એ જગતનો ઈશ્વર પરમેશ્વર કૃષ્ણ છે, એટલે મારો કોમ્પિટિટર જે મારો હરીફ છે, મારા પ્રેમમાં પ્રેમ કરવામાં પણ જેની સાથે મારી કોમ્પિટિશન હરીફાઈ છે એ તો જગદીશ્વર ઈશ્વર કૃષ્ણ છે. અને મને એવો મજબૂત હરીફ મળ્યો છે કે જે અમારી બે વચ્ચે એક હરીફાઈ ચાલે છે મીરાનું હૃદય જીતવા માટેની. તો આવો બહુ વિશાળ હૃદયનો અથવા બહુ મહંતમ પ્રેમના શિખર ઉપર જનારો એ મીરાનો પતિ હતો. પરંતુ એના નિધન પછી રાજસત્તા ઉપર ઉદયસિંહ નામનો જે રાજા આવ્યો, એ મીરાનો દિયર છે. એના રાણાજી જે સંબોધન છે મીરાના દિયર માટે છે. હવે મીરાના પતિના મૃત્યુ થયા પછી એણે પ્રત્યક્ષ સંન્યાસનો સ્વીકાર કર્યો. અત્યાર સુધી એવું હતું કે પતિ જીવતો હતો તો એ વિવાહિત જીવનમાં હતી મીરા, અને પરોક્ષ રીતે કૃષ્ણ પ્રેમ તો એનામાં હતો જ, પરંતુ એક સાંસારિક જીવન પણ એમનું એ એક તરફ શરૂ હતું. પણ જેવું એના પતિનું મૃત્યુ થયું એટલે પ્રત્યક્ષ સંન્યાસ સ્વીકારીને કૃષ્ણ ભક્તિમાં લીન થઈ. એટલે એના દિયરને, એક રાજઘરાનાના પરિવારમાં આવતા હોવાથી એના દિયરને આ બધું બરાબર ના ચાલ્યું. એટલે મા મીરા ઉપર, ભગવતી મા મીરા ઉપર એમણે ખૂબ અત્યાચાર ગુજારવાનો શરૂ કર્યો. બાકીની કથાઓથી તમે પરિચિત છો. એમને વિષ આપ્યું, એમને મારવા માટે અવારનવારના પ્રયત્નો કર્યા, રાજ્યમાંથી કાઢી મૂકવાનો પ્રયત્ન કર્યો. અને છેલ્લે તો રમેશ પારેખે ત્યાં લખ્યું કે ત્યાં સુધી લખી નાખ્યું કે ભાઈ મીરા તો હવે રાણાનો મહેલ છોડવા માટે તૈયાર છે. એ બહુ સરસ મજાનું એમનું એક ગીત કાવ્ય છે, રાણા મીરા હવે તારો મહેલ છોડશે, કે સુંદર મજાના એમના કોઈ શબ્દો છે, મને એક્ઝેક્ટ યાદ નથી, પણ એ પદ એ ગીત રચના સાંભળવા જેવી છે, યુટ્યુબ ઉપર મળે છે, રમેશ પારેખની રાણાજી મીરા હવે તારો મહેલ છોડશે, અથવા તારો, હા, એવું કોઈ મહેલ છોડશે, એવી કોઈ પદ, એવી કોઈ ગીત રચના છે. બહુ સરળતાથી યુટ્યુબ ઉપર મળી જાય છે, સાંભળવા જેવી છે, મળી સાંભળજો. તો આ રાણાજી એટલે મારે તમને કહેવાનું છે કે એના પતિના અર્થમાં નથી, પણ એમના દિયર છે. અને એક વખત એ મીરા ઉપર અત્યંત ક્રોધિત થઈને એમના ઉપર ખડક તલવાર લઈને એમને મારવા માટે તત્પર થાય છે ને એના પર તલવાર લેવાનો, મારવાનો પ્રયત્ન પણ એ એકવાર કરે છે.